હેલો મિત્રો, તો કેમ છો? આજે અમે પતંગ સગાવવા આવી ગયા છે, તો હું તમને બતાડું, આ બધી પતંગ સગાવે છે. એકનું પતંગ તો પેલા કપાઈ ગયું, તો હવે પાછું હું કપાય કે નથી કપાતી, જો તમે. એ શું કરે?
દોરો તોડી.
દાંત નીકળી જતા હો બધા. પતંગ સગતું નથી કે શું છે? પતંગ જોવે તો પતંગની હાલત જો તમે. આવું પતંગ કોઈ દી સગે? મારીથી તો કોઈ દી કઈ પતંગ એ કઈ શકતા જ નથી. આ બધી જ આ ત્રણ છે એ સગાવા વાળા, પણ એક કઈથી શકતું નથી પતંગ, ને મને તો આવડતું જ નથી. આ બેન જો જેલમાં પુરાઈ ગયા. અ બેન, શું છે?
હા. હું તો જાઉં.
ક્યાં જા?
નાના વાળા.
નાના વાડા?
હા.
કેમ નાના વાડા શું છે?
બોલાવો.
કોને કોને બોલાવા જાવું?
સસુને.
કોને કોને બોલાવા જાવું?
એ સાસુ માસીને.
એમ છે, તારે માસી આના છે?
હમ.
તો એ કયું ગામ છે? તારું ગામ છે કે તારા મામાનું ગામ છે? તો નીકળો, હાલો, હું દઈ દો, હાલો. તો હાલ આપણે હવે રંજનબેન ને જઈએ. આને તો આપણે પૂરી દીધા, એને આપણે ખોલવાનું નથી. જો હું હાકલ દઈ દઉં. જો હાકલ દેવાઈ ગઈ છે ને આ જો પતંગ સગાવે છે. હવે થોડુંક છે ગયું તો જો તમે. અરે પતંગ ક્યાં છે તારું? આ બે જોવાય તો ગોટા વાળે છે. હવે આનું જો મોઢું જોયા જેવું હોય છે, પતંગ સગાવતો હોય ને એનું મોઢું જોયા જેવું હોય, કેવું થતું હોય. મને તો બહુ મજા આવે એ બધીના મોઢા જોવાની. હાલ આપણે રંજનબેનને પૂછી આવ્યા છે કે તમે શું કરો અહીંયા? તમારે પતંગ સગાવવું નથી?
પતંગ કોઈ આપતું જ નથી ભાઈ, hmm ભિખારી છે.
ઓ my God, બિચારી. કાલે હાલે હું આપું પતંગ મસ્તીનું હો. જો પતંગ કેમ છે મારું?
એ આ વસ્તુના હસબન્ડને મારે આપવાનું છે, મારા જીજાજીને.
ના ના, આ પતંગ મેં તારા માટે લાવી છું સ્પેશિયલી. 100 રૂપિયાનું છે, 100 રૂપિયા.
કિંમતી છે, 500 રૂપિયા હોના.
100 રૂપિયાનું પતંગ છે. એમાં જો એક તું છે, એક તારી ફ્રેન્ડ છે. કેમ બાકી
એ જો કે તું છે.
એ બેની જોડી કેમ લાગે છે? જો આ, congratulations.
Thank you, thank you.
હવે તમે પતંગ ચગાવો, તમે જોઈએ તમને કેવું ચગાવતા આવડે.
પતંગ તો કરવા લે.
ઓ my God.
Yes.
આ પતંગની વેલ્યુ તો જો તમે, વેલ્યુ મારે પતંગ, મેં તને એટલું પતંગ મસ્ત રીતના આપ્યું ને તને એટલી વેલ્યુ નહીં મારી.
તારા ઘરમાં તારી કોઈ વેલ્યુ તારા કોણ કરે?
હવે આમ મારી ઇજ્જત કાઢી નાખી, મારી ઇજ્જત કાઢી નાખી. તને ખૂબ હોય તાન જોઈ. એ શું કરે એલા?
એ શું કરેલા?
પગમાં લાદી કુટાડી દો જીવ ગયો.
કેમ દસ કેમ લાદી કુતાડવી?
બંક મારે.
ખાલી મન થયું.
તાર મમ્મીને કહી દઉં. કેમ તને કઈ આમ હવા આવે?
તાર ભણવા જવું નથી એટલે કા? જો પવન આવે એટલે ઉડાડ હવે. જો પતંગ ઉડ્યું ઉડ્યું તો ખરું હવે આજને આજ.
લે એટલો આવડતું નથી કાઠું.
ये हम है, ये हमारा छोटा सा ભાઈ હે.
વાહ વાહ, આપણે આમ નો કરાય.
પછી આગળ મને આવડતું નથી, એટલું જ આવડે છે.
नहीं, ये हम है, हमारे दोस्त है, वो यहाँ पड़ी हो रही है।
તો જો તમે આ બધી જતા કેવું કેવું બોલે છે ને આને તમે પૂરી દીધી ને એના રિએક્શન જો ભાઈ, તો ગીત ગાય છે ઈ.
ચટણી રોટલો આપી દઈએ ને તો અમે ખાઈ લઈએ.
એવું છે? તો હું તમને કહું, તમે શું ખાવા તૈયાર છો?
અમે ચટણી લોટલો.
રોટલો, લોટલો.
રોટલો. અમે કાઠિયાવાડી છે, કાઠિયાવાડી.
એવું છે,
અમે કાઠિયાવાડમાંથી આવીએ છીએ.
એમ છે, એવું ગામ છે કાઠિયાવાડ,
યસ. નહીં, તમારે જે ફાલતુ ને અમારે જે ફાલતુ બે ગઈ છે.
એમ છે. અહીંયા જો આપણે કોક બોલાવે છે હેઠે. શિવ તો
એની ક્વેશ્ચન?
નો નો. તો જો તમે ક્યાંના ગામ, તમે ક્યાં ગામના છો? આ શું બોલે છે, તમને કઈ સમજાય? આપણે ક્યાં ગામના છે?
ઓહે, મને નથી ખબર.
હા, એક મિનિટ અંદર. તમે ક્યાં ગામના છે એ પણ તમને ખબર નથી. હા, બોલ બોલ. હા,
મારી યાદ
તને મોરમાં નથી.
હે,
મારું બ્રેન વોશ થઈ ગયું છે.
શું વસ થઈ ગયું?
મારું બ્રેન વોશ કરી નાખ્યું છે વર્ષાબેન Miss queen way.
એવું છે. Oh my God. અલે જો તારા માટે પતંગ બીજું લાવી.
Thank you, thank you so much.
હવે ઉડાડ.
દોરો.
દોરા વગર પતંગ અધૂરું છે કા? એમાં છે જો.
જેમ તારા વગર હું અધૂરી છે એમ દોરા વગરનું પતંગ.
ઓ my God, આવી શાયરી મેં પહેલી વાર સાંભળી તમારા મોઢે. તમને બધી આવડે છે કા બોલતા?
Thank you, thank you.
આ જો મને આ બોલાવે છે કે હું છે ભાઈ તારે?
બોલ.
નથી ખોલવું. Red red
જેમ અટાણે આપણે મળી ગયા છે, એમાં દોરો અને પતંગ બંને મળી ગયા છે એના માટે.
મળી ગયા. આ જો રડે રડે રેડ. ઓહો હો હો, કુંદન કાકાને પ્યાર ઉભરાઈ પેડે હાવ એની છોકરી માટે.
પ્રેમ કહેવાય છે.
શું કહેવાય છે?
પ્રેમ, પ્રેમ, પ્રેમ.
અમને એવું ના આવડી.
અરે, તમે ગુજરાતી થઈને પ્રેમની
અરે આ ક્યારનો પતંગ સગાવે છે યાર, હજી પતંગ સગ્યું નથી એનાથી. ચલો તો હવે અમે મળશું આપણા નેક્સ્ટ વિડીયામાં. આજે માટે એટલું જ કાફી છે. હવે હું થાકી ગઈ છું, પણ હું તમને થોડુંક બતાડી દઉં છું. હવે રંજનબેન પતંગ સગાવે છે ફાઇનલી.
સ્ટ્રગલ, મેં કેટલું સ્ટ્રગલ કર્યું છે આના માટે.
જો સ્ટ્રગલ કરી હવે બહુ જ નું પતંગ સગાવવા માટે, પણ એ બિચારી સગતું જ નથી. જો
ઉડાડે.
પતંગ જ ફાટી ગયું બિચારીનું.
હા, પેલી.
આવું બધે તમે કરો યાર.
અલે, જે બ્લોગ જોઈને એના માટે.
સારું લ્યો, હાલો, હવે આપણે મળશું આપણા નેક્સ્ટ વિડીયામાં. તો આવા ને આવા વિડીયા જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
લાઈક કરજો.